સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે એકને એક વાંચવાથી, એકને એક સાંભળવાથી કે ફરી ફરીને તે જ વાત સાંભળવાથી ઉત્સાહ ઘટી જાય છે. વચનામૃતના અભ્યાસમાં સામાન્યપણું થઈ જાય છે એમ કોઈ એક જિજ્ઞાસુએ જણાવ્યું હશે. તેના જવાબમાં પૂજ્ય બ્રહ્મચારીજીએ પત્ર સુધાના 921મા પત્રમાં, જૂની આવૃત્તિમાં 747મા પત્રમાં તે જિજ્ઞાસુને અને તે રીતે સર્વેને આ અંગે ગંભીર અને માર્મિક ખુલાસો આપ્યો છે. અહીં બોધ આપ્યો છે કે જીવને મૂળમાં સત્સંગની ખામી છે, તેથી આવું બનવા પામે છે. જીવને ખરો વૈરાગ્ય હોય તો તો પરમ કૃપાળુદેવના એ જ વચનો તેને નિત્ય નવા નવા લાગે. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે એવું થાય. અને એકને એક વિષય વાગોળતા વાગોળતા નિધિધ્યાસન કરતા કોઈ એક એવી કલ્યાણની ઘડી આવી જાય છે કે જીવ અનંત કાળે જે નથી પામ્યો તે પામે, જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે. આ એવા વચનો છે. અંતરંગમાં શ્રદ્ધાનો રણકાર, સતનો રણકાર ઉઠે છે અને આત્મ સાક્ષાત્કારનું અપૂર્વ કારણ બને છે. બધા જ જિજ્ઞાસુ સાધકોને મોક્ષ માર્ગની પ્રાપ્તિ અને મોક્ષ માર્ગની પૂર્ણતા આ જ રસ્તે થાય છે. મૂળમાં તો જીવની રુચિ મહત્વની છે. બીજ રુચિ સમકિત, એ સમકિત રૂપી બી છે, આગળ જતા વટવૃક્ષ બને છે. વેઠ ઉતારવા જેવી ભક્તિ કે વાંચન થતું હોય, કામ પૂરું કરવાની વાત હોય, કોઈ બાંધીને રાખ્યો હોય અથવા તો નોકરીએ રાખ્યો હોય, એ રીતે ભક્તિ કે ક્રમ કરે ત્યાં બહુમાન પણ ઓછું હોય છે કે નહિવત હોય છે. જીવ અબહુમાન દોષ સેવે છે. ધર્મ પ્રાપ્ત કરવા કરતાં ધર્મી દેખાવું વધારે પ્રિય હોય ત્યારે આવું થઈ આવે છે. જીવને કરવું ઓછું અને દેખાડવું જાજુ, માયા કપટ, વંચક યોગ આવું હોય ત્યારે થોડાક સમયમાં જીવને કંટાળો કે અરુચિ આવી જાય છે. અપેક્ષા વધી જાય અને યથાર્થ પુરુષાર્થ વિના તે હાંસલ ન થાય એટલે જીવ થાકી જાય છે. વધતા બળની જરૂર છે, સત્સંગની જરૂર છે એવી શીખ પરમ કૃપાળુદેવે આપી છે. જો પોતાના વખાણ થતા હોય, બહુમાન થતું હોય તો તો જીવ પોતાનો સમય ફાળવીને, પૈસાનો ખર્ચ કરીને, શરીરનો થાક ગણકેર્યા વિના ઉજાગરા વેઠીને પણ આવા આવા કાર્યો કરે છે. અને લોકો ધર્મિષ્ઠ કહે કે ધર્મ શ્રદ્ધાવાન કહે તે ધ્યેય હોવાથી કાળ પરિપક્વ નથી થયો ત્યાં જ વગર દશાએ કૃતકૃત્યતા માની બેસે છે. કદાચ અધ્યાત્મમાં રુચિ પણ જાગી હોય, મહેનત પણ કરી હોય, પણ જીવ ગ્રંથિભેદ સુધી પહોંચે અને પાછો હટી જાય છે, કાં તો ડરી જાય છે અને કાં તો પોતાને જ્ઞાની સમજી બેસે છે અને ભવભ્રમણ ઊભું જ રહે છે. પરમ કૃપાળુદેવે આવા સમયે કરેડિયા કરવા બોધ્યું છે. ધર્મિષ્ઠ કેવડાવવું છે, ધર્મિષ્ઠ થવું હોતું નથી. અને તેને લઈને જીવ શરીરમાં કઠણાઈ પણ સહન કરે અને પછી છેલ્લે નાસીપાસ થઈ જાય છે. લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું, લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું એ તો પ્રત્યક્ષ ઝેરનું ગ્રહણ છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 729માં તાકીદ કરી છે. જ્ઞાની કરતા જ્ઞાનમાં વધારે રસ હોય ત્યારે અને પ્રેમ ભક્તિ ન હોય એટલે તે શાસ્ત્ર જ્ઞાન શૂન્ય રૂપે પરિણમે છે. જીવને થોડા કાળમાં શુષ્કપણું આવી જાય છે. પરમ કૃપાળુદેવના કોઈ પણ વચનામૃત વાંચીને મૂળમાં તો પરમ કૃપાળુદેવની ઓળખાણ અને શ્રદ્ધા કરવાની છે. તે પત્રોને આધારે તેઓની દશા અંગે વિચાર મનન કરવાનો બોધ છે. પરમ કૃપાળુદેવે પોતે ઠામ ઠામ પ્રકાશ્યું છે તે મુજબ તેઓ તો સહજ આત્મ સ્વરૂપ છે. એટલે આમ થતાં આગળ ઉપર જીવને સહજ સ્વરૂપનું ઓળખાણ થાય છે. શરૂમાં પરોક્ષ અને ત્યારબાદ પ્રત્યક્ષ પોતાને પણ આત્માનુભવ થાય, પોતે સહજ સ્વરૂપ છે એમ અનુભવાય. અનેક મુમુક્ષુએ વચનામૃતના એકાદ પત્રને આધારે, તેમાંથી એકાદ વાક્ય આદિને આધારે પોતાનું જીવન બદલાયું છે. વચનામૃત 166માં જણાવ્યા મુજબ સત્પુરુષના એક એક વાક્યમાં, એક એક શબ્દમાં અનંત આગમ રહ્યા છે. પણ એ વાત કેમ હશે એમાં આ પત્રમાં પ્રશ્ન કર્યો છે. સમજાવણ ઉપકાર શું અને સમજે જીન સ્વરૂપ. મૂળમાં જીવને હજુ નિર્વેદ અને સંવેગ પ્રગટ્યો નથી. ભૌતિકનું પૂતગલનું મહાત્મ્ય ગયું નથી, જેથી વચનામૃતના વચનો સામાન્ય જેવા થઈ જાય છે, સામાન્ય જણાય છે. અચિંત્ય તુજ મહાત્મ્યનો નથી પ્રફુલ્લિત ભાવ અને અચળરૂપ આસક્તિ નથી, તેથી આવું અબહુમાનપણું આવી જાય છે. અતિ પરિચય થાય અનાદર, વ્યવહારમાં બરોબર, પણ પરમાત્મા તો દિવસે દિવસે ચડતે વાને. પૂજ્ય પ્રભુશ્રીજી બોધમાં કહેતા કે ઘસ ઘસ કર્યા કરો. એક એક પત્રના વિસ્તારને સમજીએ તો જીવને મહાત્મ્ય ભાસે એમ છે. પૂજ્ય બ્રહ્મચારીજી જૈન આગમ વાંચવા, વિચારવા, સમજવા માટે સંસ્કૃત અને અર્ધમાગધી ભાષા શીખી બધા શાસ્ત્રોનો ઊંડાણમાં અભ્યાસ કરી ચૂકેલા. તેઓ જણાવે છે કે 6 પદનો પત્ર દેરાસરના કળશ સમાન છે અને આત્મસિદ્ધિ શાસ્ત્ર જે 14 પૂર્વના સારરૂપ છે તેની એક એક ગાથાના અર્થ કરતા જઈએ તો આખો ગણધરવાદ, આત્મપ્રવાદ જે 26 કરોડ શ્લોક પ્રમાણ છે તેટલું થઈ જાય. તો કહેતા કે બધા શાસ્ત્રો વાંચ્યા હોય પણ જ્યાં સુધી આત્મસિદ્ધિ ન અવગાહી હોય ત્યાં સુધી અધૂરું અધૂરું લાગે. આ તો રાંકને હાથે રતન આવ્યું છે. હરિનામ હીરા વેચાય, ખપ વગર ખરી કિંમત ના થાય. પાનું ફરે અને સોનું જરે, પ્રભુજીજી કહેતા. માટી ખોદતા કુંભારના છોકરાને રત્ન હાથ લાગ્યું. માટી ખોદતા કુંભારના છોકરાને રત્ન હાથ લાગ્યું. ચળકતો પથરો જાણી માટીના ઢગલામાંથી કપડાનું ચીથરું શોધી પથરો ચીથરે બાંધી પોતાના ગમતા ગધેડાના બચ્ચાની ડોકે તે પથરો લટકાવ્યો અને મનોમન રાજી થતા ઘેર જવા નીકળ્યો. ખાખરની ખિસકોલીને કેરીનું મહત્વ નથી, તે આંબા ડાળે જઈને શું કરે? પૂજ્ય બ્રહ્મચારીજી કહે છે કે એક એક પત્રના આધારે મુમુક્ષુએ પોતાના જીવન ઘડ્યા છે.
પૂજ્ય જૂઠાભાઈ 15 પત્રોમાં કલ્યાણ સાધી ગયા. પૂજ્ય સૌભાગભાઈને રૂબરૂ અને પત્ર વાટે સમાગમ થયો. લખે છે, માગી ખાઈને ગુજરાન ચલાવીશું, પણ આત્માના અનંત સુખ આગળ આ બધું દુઃખ તુચ્છ છે અને આત્માથી સૌ હીન. પૂજ્ય પ્રભુશ્રીજીને પરમ કૃપાળુદેવે વચનામૃત 534 પાઠવ્યો અને પ્રભુશ્રીજી અનંતકાળનું પ્રતિક્રમણ કરે છે કે હાય હાય, હું સાધુ નહીં અને મુનિપણું પામ્યા. ચોથા આરાના મુનિ એ બિરુદથી સ્વયં કૃપાળુદેવે નવાજ્યા. પૂજ્ય અંબાલાલભાઈ જેણે કૃપાળુદેવને મળ્યા પછી 12 મહિનાનું કામ એક માસનું કરી નાખેલ, તેઓને કૃપાળુદેવે 935મા પત્રમાં લખ્યું કે ચક્રવર્તીની સમસ્ત સંપત્તિ કરતા પણ જેનો એક સમય માત્ર પણ વિશેષ મૂલ્યવાન છે એવો આ મનુષ્ય દેહ અને પરમાર્થને અનુકૂળ એવા યોગ સંપ્રાપ્ત થતા જો જન્મ મરણથી રહિત એવા પરમપદનું ધ્યાન રહ્યું નહીં તો આ મનુષ્યત્વને અધિષ્ઠિત એવા આત્માને અનંતવાર ધિક્કાર હો. આગળ લખ્યું, જેમણે પ્રમાદનો જય કર્યો તેમણે પરમપદનો જય કર્યો. પૂજ્ય અંબાલાલભાઈએ કૃપાળુદેવના વચનને આધારે પ્રમાદ જીત્યો અને કૃપાળુદેવે ઈડર ક્ષેત્રે મુનિઓને કહ્યું, અંબાલાલ પરમપદને પામશે. અને પૂજ્ય બ્રહ્મચારીજી જે સદેહે આ ભવે પરમ કૃપાળુદેવને મળ્યા નથી, પણ પરોક્ષથી પ્રત્યક્ષનો દાવ ખેલે છે અને દાવ જીતી જાય છે. કહેતા જેને ઘેર વચનામૃત છે તેને ઘેર સત્પુરુષ હાજર છે. તેઓએ તો આત્મસાત કરી બતાવ્યું. વાંચન પછી મનન કરવું અગત્યનું છે અને મનન બાદ નિધિધ્યાસન કરવાનું છે. ભાવના ભાવવાની છે કે હું આવો થાવ. ફક્ત વાંચન કરવાથી, શ્રવણ કરવાથી તે પવનની લહેર માફક ઉડી જાય છે અને અપેક્ષિત રસ પણ ઉપજતો નથી, તેથી સામાન્યપણું થઈ જાય છે. પૂજ્ય પ્રભુશ્રીજી દર્શન સમાગમ અર્થે ઝૂરતા, ભલે રૂબરૂ નહીં તો પત્ર રૂપે તો દર્શન આપો, અને તેમ નહીં તો માત્ર લીટોડા કરી મોકલો, હું દર્શન તુલ્ય સમજીશ એમ વિનંતી કરતા. પૂજ્ય સૌભાગભાઈ પત્રના જવાબ માટે મોરલો વરસાદ માટે ઝૂરે તેમ ઝૂરતા. પૂજ્ય જૂઠાભાઈ શારીરિક અસ્વસ્થતા સાથે અને પ્રતિકૂળ સંજોગોમાં પણ પોસ્ટમેન આવવાનો સમય થાય ત્યારે પેઢીએ જઈ પત્રની વાટ જોતા. પૂજ્ય અંબાલાલભાઈ તો પત્રોને રત્ન જેમ સાચવતા અને પોપટલાલભાઈએ તો તેઓ પત્ર પરમકૃપાળુદેવની આજ્ઞા વગર આપે નહીં તે ફરિયાદ કરી. પરમકૃપાળુદેવે ફરિયાદના જવાબમાં કહેલ કે અંબાલાલને પત્રો ઉપર મોહ થયો છે, જીવને મહાત્મા પ્રત્યે મોહ જ ન આવ્યો. આ કેવી અદ્ભુત ઈશ્વરી નિયતિ છે. આ જીવને સામાન્યપણું થઈ જાય છે એ સ્થિતિ કેટલી હીન દશાની સૂચક છે. એને પત્ર ફરી વાંચતા નવું નવું સમજાય છે, નવું જણાય છે એવો અનુભવ તો ઘણા ઘણા પાત્ર જીવને થયો છે અને અત્યારે પણ થતો હશે.
પરમ કૃપાળુદેવના વચનામૃતને પ્રત્યક્ષ સત્પુરુષ તુલ્ય જાણે અને આરાધે તો મહત લાભનું કારણ છે. તે બોધને આધારે અપૂર્વ એવું સમ્યકત્વ ઉત્પન્ન થઈ શકે છે. આ વચનામૃતોથી કોઈક પૂર્વે આરાધક હોય એવા જીવને સમકિત થવું સંભવે છે. સત્પુરુષના વચનામૃત તો સ્વરૂપ પ્રતીતિ, અપ્રમત્ત સંયમ અને પૂર્ણ વિતરાગ દશાના કારણ છે. એટલે ચોથું, સાતમું અને 13મું ગુણસ્થાનક અને છેલ્લે અયોગી દશા હાંસલ થાય છે. વચનામૃત 609, વચનામૃત 771 અને વચનામૃત 875. જેને ઘેર વચનામૃત છે તેને ઘેર બુદ્ધિનો, સમજણનો ભંડાર છે. સત્પુરુષ હાજર જ છે. ભક્તિની ઉણપને લઈને આ જણાતું નથી અને સામાન્યપણું આવી જાય છે. પણ દુનિયાની વસ્તી 7.5 અબજ, તેમાંથી વચનામૃત જેની પાસે હોય તેવા બળભાગી પુણ્યશાળી જીવો કેટલા, તે વિચારતા જીવને વચનામૃતની કિંમત વધતે ઓછે સમજાય એમ છે. પૂજ્ય અંબાલાલભાઈ એક પત્રમાં લખે છે, મારા એ પૂર્વના કર્મને નમસ્કાર કે જેને લઈને મને આ બધું મળ્યું. પ્રેમ પ્રમાણે પ્રભુ પ્રગટાવે, મોક્ષ તણી નહીં વાર. વચન સુધા શ્રવણે જતા થયું હૃદયગત શોક. આજ જે પળે તું મારી કથા મનન કરે છે તે જ તારું આયુષ્ય સમજી સદવૃત્તિમાં દોરાજે. વચનામૃત 2 82મો બોલ પુષ્પમાળામાં 12મે વર્ષે કૃપાળુદેવે આ પ્રમાણે પ્રકાશ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.